મિત્રો, તમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આ પ્રોબ્લેમ આવી છે તો આ વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. હવે એને મિત્રો આપણે સોલ્યુશન, એ ચેનલને આપણે ફરીથી મોનોટાઈઝ કરવી છે તો આપણે એને મોનોટાઈઝ કરી શકીએ કે એ ચેનલને આપણે ડિલીટ કરવી પડશે. બીજા નંબરમાં કે તમારી ચેનલને મિત્રો 12 મહિના ઉપર થઈ ગયું છે અને તમારી ચેનલમાં સબસ્ક્રાઈબ તો બન્યા છે પણ વોચ ટાઈમ નથી બન્યો, તો શું એ ચેનલની અંદર આપણે કામ કરવું કે ના કરવું? તો બે પોઈન્ટ તમારા માટે છે, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. બે સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ પણ હતી કે આપણી ચેનલની અંદર 12 મહિના ઉપર થઈ ગયું અને સબસ્ક્રાઈબ બની ગયા છે અને કદાચ વોચ ટાઈમ નથી બન્યો અથવા સબસ્ક્રાઈબને વોચ ટાઈમ બને નથી બન્યા, તો એ ચેનલને આપણે બંધ કરી દેવી કે એ ચેનલની અંદર કામ કરવું કે નવી યુટ્યુબ ચેનલ બનાવવી, અથવા જે તમને રિયુઝ કન્ટેન્ટની જે પ્રોબ્લેમ આવી છે તમારી યુટ્યુબ ચેનલની અંદર એ પ્રોબ્લેમ ક્યારે અને કઈ રીતે આવે છે અને એનું સોલ્યુશન શું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલા પોઈન્ટની મિત્રો વાત કરીએ રીયુઝ કન્ટેન્ટ. મિત્રો, આમાંથી જે પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો ભણેલા હશે ને એમને તો મિત્રો રીયુઝ કન્ટેન્ટ એટલે રીયુઝનો મતલબ તો જાણતા જ હશે મિત્રો મારા અંદાજે, કારણ કે જે સબસ્ક્રાઈબ મિત્રો ભણેલા છે ને એમને ખબર જ હશે કે રીયુઝનો મતલબ ગુજરાતીમાં શું થાય. તો જે લોકોને ખબર છે એ પણ લોકો કોમેન્ટ કરજો કે હા અમને ખબર છે. તો જે લોકોને ખબર નથી એમના માટે ખાસ તમને કહી દઉં કે રીયુઝ એટલે એનો મતલબ એમ થાય કે તમે જે વિડીયો અપલોડ કર્યો છે એની અંદર કોઈ એવી સામગ્રી છે જે ફરીવાર ઉપયોગ થઈ છે, મતલબ ફરી વખત યુટ્યુબની અંદર અપલોડ થઈ, ફરી વખત એટલે કોઈ બીજા વ્યક્તિએ અપલોડ કરેલી છે વસ્તુ, એ જ મિત્રો પ્રોડક્ટ તમે કોઈ પણ એની અંદર મિક્સ કર્યું છે. સમજી લો કે ફોટો, વિડીયો, વોઇસ, આ બધું તમે મિક્સ કંઈ કર્યું છે ને તો પણ તમને રીયુઝ કન્ટેન્ટ મળી શકે છે જે બીજા વ્યક્તિનું હોય. હવે કઈ રીતે મળી શકે એ તો કારણ કે કયા વિડીયોમાં પ્રોબ્લેમ છે એ તો મિત્રો નક્કી થઈ શકે જ નહીં મિત્રો. અને મેન પોઈન્ટ એ છે કે તમને જ ખબર હોય કે આપણે કયા વિડીયોની અંદર ભૂલ કરી છે. હવે તમે વિચારતા હશો કે કઈ રીતે, ઘણા લોકો મને એવો ફોટો મોકલી દેશે કે હું મારી ચેનલની તમને લિંક મોકલું, તમે મારી ચેનલને ચેક કરી લેજો. પણ હું તમને એક જ વાત કરી દઉં કે મારા જ વિડીયોની અંદર મેં કેટલું કન્ટેન્ટ મારું અપલોડ કર્યું છે અને કેટલું કન્ટેન્ટ બીજાનું અપલોડ કર્યું છે મારા ખુદના વગર કોઈ પણ બીજો વ્યક્તિ જાણી શકે નહીં. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે તમારા વગર તમારી ચેનલની અંદર રીયુઝ કન્ટેન્ટ આવ્યું છે તો તમારા વગર કોઈ પણ વ્યક્તિ ના જાણી શકે કે જે તમે વિડીયોની અંદર મટીરિયલ મિક્સ કર્યું છે, વોઇસ ઓવર કર્યો છે અથવા કોઈ ફોટો મિક્સ કર્યો છે, કોઈની વિડીયો મિક્સ કરી છે, તો તમને રીયુઝ કન્ટેન્ટ 100% મિત્રો મળી શકે છે. હવે કયા કયા વિડીયોની અંદર મળશે ને એના માટે આપણે બચવા એટલે કે એ ચેનલને ફરીથી આપણે મોનોટાઈઝ કરવી છે તો એની અંદર આપણે એ ચેનલની અંદર શું ફેરફાર કરવાનો છે. તો પહેલા નંબરનું ઓપ્શન તો તમને મિત્રો એક ઓપ્શન મળે છે અપીલ કરવાનું. 15 દિવસની અંદર તમે એને અપીલ કરો યુટ્યુબની અંદર અને યુટ્યુબને જાણ કરો કે અમારા વિડીયોની અંદર કોઈ પણ અમે ભૂલ કરી નથી, જે પણ વિડીયો મેં અપલોડ કર્યા છે અમારા ખુદના ઓરિજિનલ વિડીયો છે, એવું તમારે છે ને એક અપીલ કરવાનું ઓપ્શન તમને યુટ્યુબ આપે છે.
હવે વિચાર કરી લો મિત્રો કે તમે તમારા વિડીયોની અંદર કોઈ પણ કન્ટેન્ટ બીજાનું મિક્સ કર્યું નથી, તમારું ખુદનું ઓરિજિનલ કન્ટેન્ટ. ઓરિજિનલ કન્ટેન્ટ કોને કહેવામાં આવે? જેવી રીતે આપણા વિડીયો ચાલુ છે ને હાલ, આ વિડીયો આ ઓરિજિનલ કન્ટેન્ટ કહેવામાં આવે મિત્રો. હવે આની અંદર હું કોઈ પણ મિક્સ કરું છું વોઇસ, કોઈનો વિડીયો વચ્ચે દેખાડું છું 5-10 સેકન્ડ, 15 સેકન્ડ, અથવા કોઈનો વોઇસ બોલતો હોય, કોઈ ડાયલોગ છે એવું કોઈ 15 સેકન્ડ આવતું હોય તો પણ મિત્રો એ રિયુઝ કન્ટેન્ટમાં ગણતરી આવે છે અને ઓરિજિનલ કન્ટેન્ટ ગણવામાં નથી આવતું મિત્રો. એટલે ખાસ વિનંતી એ છે કે તમારે એ નક્કી કરવાનું છે, તમે અપીલ ક્યારે કરી શકો છો કે તમારો ખુદનો વિડીયો ઓરિજિનલ છે, તમે એની અંદર કોઈ ભૂલ કરી જ નથી, તમારા ખુદના વિડીયો મતલબ અપલોડ કર્યા છે તો તમે અપીલ કરી શકો છો. અને તમે બીજાનું કન્ટેન્ટ મોકલ્યું છે, મિક્સ કર્યું છે તો અપીલ તો તમે કરી શકો છો, પણ અપીલની અંદર તમે સક્સેસ થવાના નથી મિત્રો. હવે એના પછીનો રસ્તો છે મિત્રો, 90 દિવસ પછી રીઅપ્લાયનું ઓપ્શન તમને મળે છે. હવે રીઅપ્લાય પહેલાં તમારે કઈ ચેનલમાં ફેરફાર કરવાનો છે, તો જે પણ તમે કોઈના ફોટા મિક્સ કર્યા છે, કોઈના વિડીયો તમે લીધા છે અથવા ગૂગલનો વોઇસ તમે લીધો છે, તો એ બધા વિડીયોને છે ને તમારે ડિલીટ કરવાના રહેશે. અને બધા વિડીયો ડિલીટ એ કર્યા પછી તમારો ઓરિજિનલ વિડીયો તમારે કન્ટેન્ટ ચાલુ રાખવાના છે. અને જો તમારો રેગ્યુલર મતલબ 4000 વોચ ટાઈમ છે તો 90 દિવસ પછી એ ફરીથી ઓટોમેટિક રીઅપ્લાય થઈ જશે અને એ ચેનલને તમારી ફરીથી યુટ્યુબ મોનોટાઈઝ કરી દેશે. પણ એની અંદર પણ રિયલ ઓરિજિનલ કન્ટેન્ટ હોવું જોઈએ. જો તમે કોઈ પણ ફેરફાર નથી કરતા તો ફરીથી તમને 90 દિવસ મળી શકે છે. હવે વાત રહી મિત્રો કે યુટ્યુબ ચેનલની, મેં તમને વાત કરી કે 12 મહિના થઈ ગયા છે આપણી યુટ્યુબ ચેનલની અંદર અને એ ચેનલની અંદર આપણા વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ નથી બન્યા, તો શું એ ચેનલને આપણે ફરીવાર એની અંદર વિડીયો અપલોડ કરતા રહેવું અથવા નવી યુટ્યુબ ચેનલ બનાવવી? તો મિત્રો ખાસ વિનંતી છે કે યુટ્યુબની અંદર હજુ સુધી એવી કોઈ અપડેટ નથી આવી કે તમને મતલબ 12 મહિના જ તમને ચાન્સ આપે એવું નથી એક જ ચેનલની અંદર. પણ એની અંદર જે પણ પોલિસી તમારા વાયટી સ્ટુડિયોમાં તમને જોવા મળી જશે, હજુ કોઈ એની અંદર ફેરફાર થયો નથી. એની અંદર ચોખ્ખું લખેલું છે કે લાસ્ટ 365 દિવસની અંદર તમારા 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ થવા જોઈએ. હવે એનો મતલબ શું? લાસ્ટ 365 દિવસ એટલે કે 12 મહિના. પણ લાસ્ટ એટલે તમે સમજી લો કે તમારી ચેનલની અંદર 2 વર્ષ થયા છે, તો 2 વર્ષની અંદર અત્યારે હાલ આ તારીખથી તમારે ગણતું ગણતું પાછળ જવાનું છે અને જ્યાં 365 દિવસ આવે છે એ જ દિવસોના વોચ ટાઈમ ગણવામાં આવશે. બાકી આગળના જેટલા તમે વિડીયો અપલોડ કર્યા હશે અને એમાં વ્યૂઝ આવતા હશે તો મતલબ 365 દિવસની અંદર જે વ્યૂઝ મળ્યા છે જૂના વિડીયોના એ જ તમારા વ્યૂઝ અને સબસ્ક્રાઈબ ગણવામાં આવશે, બાકી આગળનું ગણવામાં આવશે નહીં. એટલે મતલબ એવું નથી કે તમે 12 મહિનાની અંદર થઈ ગયા છે અને આપણી ચેનલની અંદર વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ નથી બન્યા અને આપણે મતલબ વિડીયો અપલોડ કરવો કે નહીં, આપણી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં, તો બિંદાસથી એ ચેનલ મિત્રો મોનોટાઈઝ થવાની છે, ટેન્શન વગર. પણ મતલબ એની જે પોલિસી છે એ તમારે ખાસ ફોલો કરવાનું છે. પછી તમે આગળનો વોચ ટાઈમ તમે ગણવા જાઓ ને તો એ જ વોચ ટાઈમ તમારો ગણતરીમાં આવશે નહીં.
તમારો રિયલ વોચ ટાઈમ મિત્રો લાસ્ટ 365 દિવસ જે વાદળી કલરની પટ્ટી તમારા વાયટી સ્ટુડિયોમાં દેખાડે છે, એ વાયટી સ્ટુડિયોની લીટી તમારી પૂરી ભરાય છે, ભલે 2 વર્ષ કે 3 વર્ષ, તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.